મોરબીના હળવદમાં રોડ ઉપર લારી ગલ્લા જેવા દબાણો વધી જવાથી ટ્રાફિક સમસ્યામાં વધારો. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં રોડ ઉપર લારી ગલ્લા જેવા દબાણો વધી જવાથી ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે છે. દરેક શહેરમાં ટ્રાફિક સમસ્યા સર્જાય છે, ત્યારે મોરબી જિલ્લાના હળવદ શહેરમાં હાઈવે રોડ પર આવેલી સરા ચોકડી આજુબાજુમાં ખડકાઈ ગયેલા લારી ગલ્લા ટ્રાફિકને અડચણરૂપ હોય ત્યારે વહીવટી તંત્રએ તે દૂર કરાવ્યા છે, પરંતુ કાયમી ધોરણે આવા દબાણો હટે તે લોકોના હિતમાં છે. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરના સનાડા રોડ ઉપર ફૂટપાથ ઉપર લારી ગલ્લા કાયમી ધોરણે ગોઠવાઈ ગયા છે. લોકોને ફૂટપાથ ઉપર ચાલવાનો બંધારણીય અધિકાર છે, પરંતુ તેનું હનન થયું હોય. મોરબી જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં 3થી 4 વાર રજૂઆત થઈ છે, પણ રજૂઆતને કચરા પેટીમાં ફેંકી દીધી હોય તેમાં કોઈ કાર્યવાહી થતી નથી. અને જ્યારે રેલો આવે છે ત્યારે 2-4 દિવસ ઝુંબેશ ચલાવી દે છે અને 2-4 દિવસ પછી પાછી મૂળ જગ્યાએ લારી ગલ્લા ગોઠવાઈ જાય છે. તે કાયમી ધોરણે દૂર કરવા જ હોય તેવી વાત છે. ત્યારે હળવદ શહેરની અંદર સરા ચોકડી પાસે રોડ ઉપરના લારી ગલ્લા ઊભા થઈ ગયા હતા, જેના કારણે વાહન પાર્કિંગ ક્યાં કરવું તે સવાલ તો ઊભો થયો જ હતો, પરંતુ ટ્રાફિક સમસ્યા પણ સર્જાતી હતી, જેની અનેક ફરિયાદો ઉઠતા હળવદ વહીવટી તંત્રએ સરા ચોકડી બાજુના લારી ગલ્લા દૂર કરાવ્યા છે. અને આ કાયમી ધોરણે દૂર રહે અને જમીન ખુલ્લી રહે તે માટે તકેદારી રાખવી જોઈએ, નહીતર તો વોહી રફતારની જેમ આગળ ડિમોલેશન થતું જાય, પાછળ પેશકદમી થતી જાય, પણ નક્કર કામગીરી કરવામાં આવે તેવું લોકો ઈચ્છે છે. Report by Shrikant Patel, Morbi.